મૂર્તિઓનું વેચાણ શરૂ થતા સ્પર્ધાવતી છે વેપારીઓની મૂર્તિઓને શણગારવાનો ખર્ચ પાંચસો થી હજાર રૂપિયા જેટલો થાય છે મજૂરી સાથે મૂર્તિનો મૂળ ખર્ચ પણ વધ્યો છે છેલ્લે ઘડીએ ગ્રાહકો મૂર્તિ ઓછા ભાવે માંગે છે આના કારણે વેપારીઓને ક્યારેક ના પાડવી પડે છે અથવા મૂર્તિ મૂળ ભાવે વેચવી પડે છે આજે છેલ્લો દિવસ હોવાથી નવસારી શહેર અને કુંભારવાડા વિસ્તારમાં ગ્રાહકોની સારી એવી ભીડ જોવા મળી દશામાં વ્રત અઢાર વદ અમાસથી શરૂ થાય છે અને દસ દિવસ સુધી ચાલે છે આ વ્રત મુખ્યત્વે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પરિવારની સુખાકારી માટે કરવામાં આવે છે વ્રતના છેલ્લા દિવસે રાત્રિ જાગરણ કરવામાં આવે છે અને વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે મનીષા ભરત પટેલ આ વખતે નવું શું નવમાં આપણે દશામાનું ડેકોરેશન કરીએ છે તે સારામાં સારું કરીએ છે જ્યાં પણ તમે કસ્તે પણ ફરી આવશો એના કરતાં સારામાં સારું ડેકોરેશન આપણે ત્યાં મળશે તમને અને દરેક વર્ષે આપણે કંઈ કંઈને કંઈ કંઈને કંઈ નવું કરતા જોઈએ છે તમે જોશો તો દરેકે દરેક મૂર્તિ અલગ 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 રીતે શંગાર કરેલો મળે ફૂલવાળો મળે સારી વાળો મળે મૂર્તિ પણ ડેકોરેશન મળે એ રીતે આપણે માર્કેટ થોડું ઓછું છે ડાઉન બધા અલગ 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 જગ્યાએ રસ્તા પર આ તે વેચે છે એટલે પણ એકંદરે એમ જોવા જાય કે મારું ડેકોરેશન એના લીધે બુકિંગ એ સારું છે મારું નામ ભરત દયાનંદ પટેલ છે અમે છેલ્લા પચ્ચીસ વર્ષથી માતાજીનું વેચાણ કરીએ છીએ અહીંયા આગળ અમારી દુકાન નામ શ્રી નારાયણ ફેશન છે કુંભાવણમાં જ છે અમારેથી તો દર વર્ષ કરતાં આ વખતે મૂર્તિનું વેચાણમાં થોડો ફરક પડ્યો છે પણ મોંઘવારી બી ઘણી છે અને મૂર્તિનો ભાવ પણ ઘણા વધારે છે આ વર્ષે એટલે થોડું તકલીફ છે વેચાણમાં અને કોમ્પિટિશન બી ઘણી વધારે છે આ વર્ષે મોંઘવારીનો ફરક બી પડ્યો છે આ વખતે ઘણો સારો થોડી તકલીફ છે આ વર્ષે વેચાણમાં આ વખતે સમજો ને મારો સમમ ચાલીસ ચાલીસ ટકા માલ હજુ પડ્યો છે સાઈઠ ટકા અમે માલ વેચાયો છે ચાલીસ ટકા હજુ એટલે સમજો કે ચાલીસ ટકા ડાઉન માર્કેટ છે આ વખતે એટલે માર્કેટમાં ઘણો ફરક પડ્યો છે